આ વખતે એક એવા પુરાતન મંદિરની જેની સ્થાપના મુસ્લિમ દ્વારા કરાઈ છે અને આજે 400 વર્ષ પછી પણ એ મંદિરમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. આખરે ક્યાં આવેલું છે આ મંદિર, જોઈએ આ અહેવાલમાં.
આ છે મહેસાણાનું નંદાસણ ગામ. મોટા ભાગે મુસ્લિમ સમાજની વસ્તી ધરાવતા આ ગામમાં સ્વાસુ મેલડી બિરાજમાન છે. 400 વર્ષ અગાઉ સ્વાસુ સૈયદે મા મેલડીના મંદિરની સ્થાપના કરી હતી. વાયકા મુજબ સ્વાસુ સૈયદ બળદગાડામાં પથ્થરો લઈને આવતા હતા, તે સમયે ગાડું અટકી જતા મા મેલડીએ દર્શન આપીને મંદિર બનાવવા આદેશ કર્યો હતો અને ત્યારથી જ સ્વાસુ સૈયદે મા મેલડીની સ્થાપના કરી, જેથી આજે આ મંદિર હિન્દુ અને મુસ્લિમ બંને સમાજ માટે આસ્થાનું પ્રતીક છે.
400 વર્ષથી સપડા છે સાહેબ, અત્યાર સુધી અમે પહોંચ્યા છે. હવે
એટલે આ સૈયદોની મેલડી કેવી રીતે કહેવામાં આવે?
સૈયદ લાયા હતા, એક ધુવાના પથ્થરના કારણે લાયા હતા કે ધુવા માટે પથ્થર આપણે લઈ જઈએ. અહીં આવીને પથ્થર રેટો અટક્યો ને તો અહીં પથ્થર ઉતારી દીધો. મહેનત કરવાથી ગયો નહીં, એટલે એવું આ સંભળાય છે. બરાબર.
મુસ્લિમ સમાજનું પણ રક્ષણ અને મુસ્લિમ સમાજથી બનતો પ્રયત્ન કરી અને માતાજીનું કદી કોઈ જાતનું નુકસાન ના થાય એ માટે એ લોકો અહીંયાથી કોઈ બહારથી આવે છે તેમના માટે ચા પાણી, એમને રહેવાની સગવડ હોય, નાહવા ધોવાની સગવડ હોય તો પણ એ લોકો કરે છે અને એ રીતે કરીને માતાજીને સપોર્ટ કરવાનું કાર્ય. અને આજે 400 વર્ષ ઉપર આ જૂની, આ ચોથી પાંચમી પેઢીની વાત છે, એટલે આના અંદર તો લોક વાયકાથી ભાઈ આ માતાજીનો પથ્થર ગાડામાં આવેલો ને એ વખતે આકાશવાણી થયેલી કે ભાઈ આ મેલડીમાં નંદાસણનો સૈયદોની 125 સૈયદોની મેલડી તરીકે.
નંદાસણ ગામમાં મોટા ભાગે મુસ્લિમ સમુદાય રહે છે, પરંતુ દરેક પરિવારની મા મેલડી પ્રત્યેની આસ્થા અતૂટ છે. બહાર ગામથી હિન્દુ પરિવારો જ્યારે દર્શને આવે છે ત્યારે આ પરિવારોની આગતા સ્વાગતામાં મુસ્લિમ પરિવારો ખાસ કાળજી લે છે.
સૈયદ સમાજની પૂરું નંદાસણ મુસ્લિમ સમાજ છે, એ આવનાર ભક્તોને બેસાડવાની જગ્યા છે. કોઈ ચા પાણી કરે, એમને રસ્તો સારો બતાવે છે, એમને કોઈ તકલીફ નહીં પડવા દેતા.
હાલમાં નંદાસણની સ્વાસો સૈયદ મેલડી માતાનું મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. આ ઉમદા કાર્યમાં હિન્દુની સાથે મુસ્લિમ પરિવારો પણ જોડાયા છે અને આજે આ મંદિર હિન્દુ મુસ્લિમની એકતાનું ઉત્તમ પ્રતીક બની ગયેલ છે. સંકેત સિડાણા, GSTV, Mehsana.